સુરતમાં કોરોના વેક્સિન લેવા માટે લોકો તો જાગૃત થયા છે, પરંતુ હાલમાં વેક્સિનનો અપૂરતો જથ્થો હોય જેને લઈને લોકોને વેક્સિન લેવા માટે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે અને બે બે કલાક સુધી લાઇનમાં ઊભા રહ્યા બાદ તેવા પણ દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. કોરોનાની મહામારી વચ્ચે બીજી લહેર આવતા જ સરકારે અને તંત્ર દ્વારા લોકોને વેક્સિન લગાડવા માટે જાગૃત કરવામાં આવ્યા હતા, પરંતુ સુરત સહિત સમગ્ર દેશમાં લોકો જાગૃત થયા ન હતા અને જાગૃતતાનો અભાવ લોકોમાં જોવા મળ્યો હતો. પરંતુ હાલમાં લોકો વેક્સિન લેવા જાગૃત થઈ ગયા છે, ત્યારે તંત્ર અને સરકાર પાસે વેક્સિનનો લિમિટેડ જથ્થો જ આવતો હોય જેને લઈને લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સુરતમાં વેક્સિન માટે સેન્ટરો પર લાંબી લાંબી લોકોની કતારો જોવા મળી રહી છે અને સવારથી જ લાઇનમાં ઊભા રહેતા લોકોને બે ત્રણ કલાક બાદ નંબર આવતા લોકોમાં તંત્રની કામગીરી સામે રોષ જોવા મળ્યો હતો. લોકોમાં હાલ વેક્સિન માટે ઉત્સાહ છે, પરંતુ વ્યવસ્થાના અભાવે લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સુરત શહેરમાં વેક્સિનના તમામ સેન્ટરો પર રોજ બસોથી ત્રણસો લોકોની લાંબી કતારો જોવા મળે છે, ત્યારે હવે જોવું એ રહ્યું કે તંત્ર લોકોની હાલાકી ઘટાડવા માટે કોઈ નિર્ણય લેશે કે કેમ. Azhar Qureshi, G twenty four News.